અત્યાર સુધી એવું હતું કે જો તમારે પોલીસની જરૂર છે તો તમારે સો નંબર પર કોલ કરવાનો, જો તમારે એમ્બ્યુલન્સની જરૂર છે તો એકસો ને આઠ નંબર પર કોલ કરવાનો અને જો તમારે Fire બ્રિગેડની જરૂર છે તો તમારે એકસો ને એક નંબર પર કોલ કરવાનો. પણ હવે તમારે અલગ અલગ helpline number છે તે યાદ રાખવાની જરૂર જ નથી, કારણ કે હવે તમારે Police, એમ્બ્યુલન્સ કે મહિલા હેલ્પલાઇન માટે અલગ અલગ helpline number યાદ રાખવાની જરૂર નથી. હવે આ દરેકનું એક જ સોલ્યુશન, એટલે કે એકસો ને બાર નંબર. પણ હવે આ સમગ્ર પ્રક્રિયા છે એ વર્ક કઈ રીતે કરશે? જ્યારે કોઈ પણ વ્યક્તિ એકસો ને બાર emergency number પર કોલ કરશે ત્યારે તેનો ફોન છે તે કંટ્રોલ કમાન્ડ સેન્ટરમાં બેઠેલા વ્યક્તિને જશે અને એ વ્યક્તિ Police, Fire, Medical, Disaster કે મહિલા હેલ્પલાઇનની કે જેની પણ જરૂર હોય તે મુજબ તાત્કાલિક તેનો ફોન છે તે ઇમરજન્સીમાં ટ્રાન્સફર કરશે. ખાસ કરીને જ્યારે માર્ગ અકસ્માત કે મારામારીના કિસ્સા સર્જાય છે ત્યારે એવા સંજોગોમાં મેડિકલની સાથે સાથે પોલીસને પણ જાણ કરવામાં આવશે. હાલ આ યોજના છે તે પાયલોટ પ્રોજેક્ટની અંતર્ગત સાત જિલ્લાઓમાં અમલમાં મૂકવામાં આવી છે અને આગામી ત્રણ ચાર મહિનાઓમાં સમગ્ર રાજ્યમાં લાગુ પાડવામાં આવશે. એટલે હવે આપણે સૌએ અલગ અલગ helpline number યાદ રાખવાની જરૂર જ નહીં પડે. તમને આ ઇન્ફોર્મેશન કામની લાગી હશે અને આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે જોતા રહો વોઇસ ઓફ ડે અને આ રીલને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં.